Reels contest winner scam, social media પર નવો જાળ. નમસ્કાર મિત્રો, Instagram પર તમને મેસેજ આવ્યો કે "You are the winner", પણ શું તમે ખરેખર જીત્યા છો કે ફસાયા છો? ચાલો જાણીએ કે આ સ્કેમ શું છે. સૌપ્રથમ તો મિત્રો, Reels contest winner scam એ એવો સ્કેમ છે કે જેમાં સ્કેમર તમને સોશિયલ મીડિયા પર મેસેજ કે અથવા DM મોકલે છે કે તમે reels contest જીતી લીધું છે અને ઇનામ મેળવવા માટે તમારે પર્સનલ ડિટેલ્સ છે, બેંક ઇન્ફોર્મેશન છે અથવા તો રજિસ્ટ્રેશન ફીસ પે કરવી પડશે. તો કેવી રીતે થાય છે આ સ્કેમ? ફેક કોન્ટેસ્ટની પોસ્ટ અથવા તો DM કે જેમાં તમે ભાગ નથી લીધો છતાં પણ તમે જીતેલા હોવાનો દાવો કરતા હોય છે. ત્યારબાદ તમને કોઈ લિંક મોકલવામાં આવે છે કે જેમાં ફિશિંગ લિંક એ ફેક પેમેન્ટનો ગેટવે હોય છે. બેંક એકાઉન્ટ, યુપીઆઈ આઈડી અને આધાર કાર્ડ એ લોકો મેળવે છે. ત્યારબાદ એડવાન્સ ફીની ડિમાન્ડ કરે છે, કોઈ ગિફ્ટ ડિસ્પેચ ચાર્જ માંગે છે અથવા તો પ્રોસેસિંગ ફીનો પેમેન્ટ માંગે છે. આ સ્કેમથી આપણને શું નુકસાન થઈ શકે? આપણા બેંક એકાઉન્ટમાંથી પૈસા કપાઈ જવા અથવા તો પર્સનલ ડેટાનો મિસયુઝ થઈ શકે. આપણું સોશિયલ મીડિયા છે એ પણ હેક થઈ શકે. તો આ પ્રકારના સ્કેમથી કઈ રીતે બચવું? જે કોન્ટેસ્ટમાં તમે ભાગ ન લીધો હોય તેના વિન મેસેજ પર ક્યારેય પણ ટ્રસ્ટ ન કરવો. વેરીફાઈડ એકાઉન્ટ અને ઓફિશિયલ ઈમેલ આઈડી જ ચેક કરો. પેમેન્ટ અથવા ઓટીપી ક્યારેય શેર ન કરવો. લિંક પર ક્લિક કરતા પહેલા હંમેશા યુઆરએલને વેરીફાઈ કરો. સાયબર લોસ: ભારતીય ન્યાય સંહિતાની સેક્શન 420 મુજબ ચીટિંગનો કેસ લાગુ પડી શકે છે, જ્યારે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા હેઠળ ઇન્વેસ્ટિગેશન એન્ડ ટ્રાયલ પ્રોસેસીસ, ભારતીય સાક્ષ્ય અધિનિયમની સેક્શન 65 હેઠળ ઇલેક્ટ્રોનિક એવિડન્સ હવે એડમિસેબલ છે. સાયબર મિત્રની સાયબર સુરક્ષા ટિપ્સ: ગિફ્ટ ફ્રી હોય છે. જો ગિફ્ટ લેવા પહેલા પૈસા માંગે તો ગિફ્ટ નહીં, એ સ્કેમર છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોને જોવા માટે લાઇક અને શેર કરો અને બનો સાયબર મિત્રના ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. જય હિન્દ.